આગ વરસાવતી ભીષણ ગરમીથી આખું ગુજરાત શેકાઈ રહ્યું છે. મોટા ભાગના શહેરોમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. Ahmedabadની વાત કરીએ, 2 દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. હજુ પણ ગરમીમાંથી રાહત મળવાના કોઈ અણસાર નથી. બપોરના સમયે રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. કામ સિવાય બહાર નીકળવાનું ટાળવું, વધુમાં વધુ પાણી પીવાનું શરીર માટે હિતાવહ છે. બહાર નીકળો તો કપડાથી મોં ઢાંકીને રાખવું. બાળકો અને બીમાર લોકો તેમજ વૃદ્ધોએ બહાર નીકળવાનું ટાળવું. આવી ગરમીમાં માંદા પડવા સિવાય બીજું કંઈ જ નહીં મળે જો બહાર નીકળ્યા તો, કેમ કે 43-44 ડિગ્રી સુધી અત્યારે ભર બપોરે Ahmedabadમાં તાપમાન જોવા મળી રહ્યું છે. લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Ahmedabadના પકવાન ચાર રસ્તા પાસેથી અમારા સંવાદદાતા કુશાંક સોની જોડાઈ ગયા છે. જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, 2 દિવસ ઓરેન્જ એલર્ટ Ahmedabadમાં છે. લોકો ગરમીથી બચવા માટે કેવા ઉપાયો શોધી રહ્યા છે અને કેવી સ્થિતિ?
બિલકુલ, Ahmedabad મહાનગરપાલિકાએ આગામી 5 દિવસ માટે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ એમ બે એલર્ટ આપેલા છે. આ તરફ ગરમીની અસર Ahmedabad શહેરના રોડ રસ્તા પર જોવા મળી રહી છે. ધીમે ધીમે બપોરના સમયે જે ટ્રાફિક છે તેની સંખ્યામાં ઘટાડો અહીંયા આગળ નોંધાઈ રહ્યો છે. અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ છે તે પણ આગળ આવી છે અને જે પણ છાંયડાવાળી જગ્યાઓ છે ત્યાં આગળ પાણીના જગ અહીંયા આગળ મૂકી દેવામાં આવેલા છે અને તેની સાથે જે લોકો અહીંયા આગળથી પસાર થતા હોય તે લોકો પાણી પીને પોતાની તરસ છીપાવી શકે તેના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, ટોપી અને સનગ્લાસ છે તેના વેચાણમાં પણ વધારો થયો છે. જે વેપારી છે અહીંયા આગળ આપણી સાથે છે. કાકા, ઉનાળાની સિઝન છે, 44-45 ડિગ્રી ગરમી તાપમાન છે, ટોપીના વેચાણમાં વધારો થયો છે, ઘટાડો થયો છે, શું પરિસ્થિતિ?
આમાં છે ને સાહેબ, જો વધારો થઈ જાય કોઈક દાડો સારી ટોપી હોય તો ભલે એમાં 10-20 રૂપિયા વધારે હોય અને હલકામાંની ટોપી 30, 35, 25, 30, 40 રૂપિયાવાળી ટોપી મળે. એટલા માટે અમે શું કે આમાં કંઈ સસ્તું મળતું હોય તો અમારે કંઈ સરકાર તમે રાહત કરી શકો તો સસ્તું મળી જાય.
સામાન્ય દિવસો કરતાં અત્યારે વેચાણ વધ્યું છે, ઘટ્યું છે?
અત્યારે તો ચાલે છે, અત્યારે 10 12 10 12 કે 5 6 ને એવું નંગ વેચાય, એકદમ વધારે નહીં વેચાતી.
ઓકે, સામાન્ય દિવસો કરતાં 10-12 ટોપી અને અન્ય જે ચીજ વસ્તુઓ છે તડકાથી રાહત આપી શકે તેમાં વધારો થયો છે અને તેની સાથે ગરમીથી રાહત મેળવવા માટે અલગ અલગ લોકો છાંયડાનો પણ સહારો લેતા જોવા મળી રહ્યા છે. હજી પણ 3થી 4 દિવસ સુધી Ahmedabad શહેરમાં આ પ્રકારનું તાપમાન રહેવાનું છે, જ્યાં આગળ ઓછામાં ઓછી ગરમી છે 37 ડિગ્રી અને વધુમાં વધુ 43થી 44 ડિગ્રી હોવાના કારણે Ahmedabad મહાનગરપાલિકાએ આપેલું એલર્ટ અને તેની સાથે હવામાન વિભાગની આગાહી પણ સાચી પડી રહી હોય તે પ્રકારની સ્થિતિ Ahmedabad શહેરમાં હાલ અનુભવાઈ રહી.